સુરેન્દ્રનગર મહાનગરપાલિકા કચેરીએ પીવાના પાણી મુદ્દે રજૂઆત કરવા આવેલા સ્થાનિક લોકો અને મહિલાઓએ બેડાઓ સાથે કર્યો સૂત્રોચ્ચાર કરીને આક્રોશ વ્યક્ત કર્યો. પાણી માટે પ્રાથમિક સુવિધા આપવા માટે સૂત્રોચ્ચાર કર્યો. સુરેન્દ્રનગર એંસી ફૂટ રોડ ઉપર આવેલા વિસ્તારમાં સંત સવૈયાના ટાઉનશીપ અને ઠાકરનગર સ્થાનિક લોકોએ મહિલાઓએ પીવાનું પાણી ન મળતા સમસ્યા મુદ્દે સ્થાનિક લોકો મહાનગરપાલિકા ખાતે નલ સે જલ સરકારી યોજનાની મસ્ત મોટી વાતો વચ્ચે લોકો વેચાતું પાણી લેવા બન્યા મજબૂર. સ્થાનિક આગેવાનો સાથે મહિલાઓએ મનપાના ડેપ્યુટી કમિશનરને કરી રજૂઆત કરવા માટે આવ્યા હતા.
સુરેન્દ્રનગર મહાનગરપાલિકા બની છે તેમ છતાં છેવાડાના વિસ્તારોની અંદર પ્રાથમિક સુવિધાઓ એટલે કે પીવાનું પાણી પણ આ લોકો પૂરું પાડી શકતા નથી. અને એ સંદર્ભે અત્યારે જીઆઈડીસી એરિયામાંથી ઠાકરનગર, સંત સવેના ટાઉનશીપ એ વિસ્તારના જે લોકોને પાણી નથી મળતું, પ્રાથમિક સુવિધાઓ નથી, એ અત્યારે ઉગ્ર રજૂઆત માટે મોટી સંખ્યામાં અહીંયા આવ્યા છે. અને નળ સે જળ યોજનાની અંદર બત્રીસ કરોડનો ખર્ચો કર્યો, પણ નબળી ગુણવત્તાના કામગીરીના કારણે એ આખી યોજના છે એ પાણીમાં ગઈ છે, ફ્લોપ ગઈ છે. એ બાબતે માન્ય કમિશનર સાહેબને રજૂઆત કરી છે. કમિશનર સાહેબે આશ્વાસન આપ્યું છે કે પ્રાથમિકતાના ધોરણે એ વિસ્તારની અંદર પાણી અને પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડવામાં આવશે. જો આ બાબતે નગરપાલિકા, મહાનગરપાલિકા ગંભીરતા નહીં લે તો ગાંધી ચિંધ્યા માર્ગ તો બરોબર છે, પણ ભગતસિંહનો માર્ગ પણ અપનાવવો પડે તો પણ અમે તૈયાર છીએ. આભાર.
મારું નામ રાઠોડ હંસાબેન છે અને હું સંત સવાઈના ટાઉનશીપમાંથી આવું છું. આજે અમે લોકો અમારી સોસાયટીમાંથી પચાસક બહેનો નગરપાલિકાએ આવ્યા છીએ. અમારો મેઇન પાણીનો પ્રશ્ન છે. છેલ્લા ચાર વર્ષથી અમે ટાઉનશીપમાં રહીએ છીએ, પણ અમારો પાણીનો પ્રશ્ન બહુ મોટો છે કે અમારે મહિનાના ચારથી પાંચ ટેન્કર પાણી નખાવવું પડે છે. હવે એક ટેન્કરના છસો રૂપિયા લે છે, તો કેમ કરીને અમારે અ, છ ટેન્કરનો ખર્ચ દર મહિને ઉઠાવવો, બરાબર છે? હવે અમારી સોસાયટી અથવા રહેણાંકની આજુબાજુના વિસ્તારમાં જે લોકો રહે છે તે એકદમ ગરીબ અને મિડલ ક્લાસ માણસો છે, જે જીઆઈડીસીમાં અથવા તો છૂટક મજૂરીએ જાય છે. હવે આપણે વિચારીએ કે આટલી મોંઘવારી છે અત્યારે, બરાબર છે, જે એવું કહેવાય કે સારા માણસોને પણ નડે છે, તો પછી ગરીબ માણસો તો એમાં શું કરે? હવે દર મહિને જો અઢી હજાર પાણીના અમારે પૈ- પૈસા કાઢવા પડે તો અમને એ કેટલી તકલીફ પડે છે. હવે વિચારીએ કે સરકાર અત્યારે જલ સે નળ યોજનામાં ખૂબ જ પાણી અ, બધે ઘરે ઘરે પહોંચશે એવી વાતો કરતી હતી, તો અમે અત્યાર સુધી રાહ જોઈ કે પાણી આવશે આવશે, બરાબર છે? પણ જ્યારે એ લાઈનમાં પણ પાણી અમને પૂરતું આપવામાં આવતું નથી, આઠ દિવસે વીસ મિનિટ પાણી છોડવામાં આવે છે, તો એના માટે અમે આજે રજૂઆત કરવા કમિશનરશ્રીને આવ્યા હતા. કમિશનરશ્રીને મળ્યા, એમણે વાત કરી કે પંદર દિવસમાં તમને પાણી પહોંચાડશું, બરાબર છે? તો હવે પંદર દિવસનો ટાઈમ અમે એમની પાસેથી લીધો છે, જોઈએ કેમ થાય છે.
નહીતર શું કાર્યક્રમ
જો પાણી આવે તો ઠીક છે, નહીતર આગળ હજી પણ અમે પાણી લાવવા માટે કોઈ પણ પ્રયત્ન કરશું, જેમ કે ધરણા કરશું અથવા ભૂખ હડતાલ ઉપર પણ બેસશું, બરાબર છે? અમારો જે અધિકાર છે એ અમે લઈને જ રહીશું.